Valsad અને વાપી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા રસ્તાઓ પાણી પાણી, અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી વલસાડ અને વાપીમાં પડેલા વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડ જિલ્લાના છ તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. રવિવારે વહેલી સવારથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. વલસાડ જિલ્લાના વલસાડ શહેર અને વાપી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. વલસાડ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થતાં સ્થાનિક લોકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. વાપીના રેલવે અંડરપાસ, સ્ટેશન રોડ, ચલા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેને લઈને સ્થાનિક લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.